ભાજપ મહિલા મોરચાના મહિલા આગેવાનને બદનામ કરવા રચવામાં આવેલું ષડયંત્ર. In charge police inspector OP Sisodia અને ખેરાલુ પોલીસની મહેનત રંગ લાવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ પોલીસ મથકમાં ભાજપની મહિલા મોરચાના મહામંત્રી મુન્નીબેને આપેલી ફરિયાદમાં પોલીસ તપાસમાં ચોંકાવનારા નામ આવ્યા સામે. ભાજપના મુન્નીબેન પ્રજાપતિના મોબાઈલ ઉપર અઘટિત માંગણી થતા મામલો બીચક્યો હતો. ભાજપના મુન્નીબેન પ્રજાપતિએ કોલ રેકોર્ડિંગ પુરાવા સાથે રજૂ કર્યું હતું. કોલ રેકોર્ડિંગ કેટલાક આગેવાનો પાસે ફરતું થયું હતું. મંડાલીના ભાજપના મહિલા મોરચાના મહામંત્રી જેવા મહત્વના હોદ્દા ઉપર છે. આ બાબતે પોલીસે વધુ તપાસ કરતા ખેરાલુ પોલીસે એક મહિલા હોદ્દેદાર સહિત બેની અટકાયત કરી. શૈલેષ મોદી અને જયશ્રીબેન દરજી નામની મહિલાની અટકાયત. જયશ્રીબેન દરજી ખેરાલુ ભાજપમાં હોદ્દેદાર. શૈલેષ મોદી ખેરાલુ બજારમાં ચલાવે છે દુકાન. જયશ્રીબેન દરજી નામના મહિલા હોદ્દેદારે શૈલેષ મોદી પાસે કરાવ્યો હતો ફોન. મહિલા હોદ્દેદારને બદનામ કરવાનું રચ્યું હતું ષડયંત્ર. સમગ્ર મામલે પોલીસની મહેનત રંગ લાવી.
નામ પ્રજાપતિ મુન્નીબેન છે. હું મહેસાણા જિલ્લા મહિલા મોરચામાં મંત્રી તરીકે ફરજ બજાવું છું અને તારીખ 30/4/2024ના રોજ બપોરે હું ધારાસભ્ય સરદારભાઈના ઓફિસે મિટિંગમાં હતી તો મારા ઉપર કોઈ અજાણા માણસનો કોલ આવ્યો. તેથી મેં વારંવાર એને કોલ કટ કર્યો, છતાં એ વારંવાર મારા ઉપર આવા કોલ કરવા જતો હતો. પછી મેં એનો કોલ ઉપાડ્યો તો મેં એ ખરાબ મારા સામે વર્તન કર્યું અને મારા પાસે એવી ખરાબ ખરાબ માગણીઓ કરી. તો મેં સાહેબને વાત કરી કે સાહેબ, મારા ઉપર આવા કોલ આવે છે. પછી મેં એના ઉપર અરજી આપી, પોલીસ સ્ટેશન અરજી આપી. પછી તો આજ સુધી મારા ઉપર એનો કોઈ એક્શન ના લેવાની. તો મેં કાલે જઈ અને મેં એફઆરઆઈ પડાવી કે મારે તો બીજું કશું જ નથી જોતું, બસ મારે તો એક ન્યાય જ જોઈએ. મારા સાથે આ ઘટના બની એવી કોઈ બીજી દીકરી કે કોઈના સાથે આવો અફસોસ ના થાય અને કોઈ દીકરી આજે તો હું સંતાઈને બેસી જઈશ તો કાલે કોઈ દીકરી ઘરમાંથી નીકળે નહીં અને કોઈની આવી હેસિયત વાળાને તો બહાર જ લાવવો જોઈએ અને બસ એને મારે તો કશું જ ના જોઈને સજા થવી જોઈએ, બીજું કોઈ નહીં જોતું.